તો જય માતાજી, welcome back to my new video. મારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે કારખાને છે, કારખાને અત્યારે હીરા નથી. મેં કીધું હાલ બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. બ્લોગ સ્ટાર્ટ કરીને હાલો કન્ટિન્યુ તમે બેનર છે, આગળ આગળ તમને બતાવું. તો આ આવી રીતે કંઈક કારખાનું આ જગ્યાએ છે ને ઓલા જો અશ્વિનભાઈ બહાર નીકળ્યા. અત્યારે કારખાનામાં અંદર જઈને તમને મેળવું. તો આ કોપ ગામના ભાવેશભાઈ છે, જરા આપણા મિત્ર છે, કાંઈ પણ કામ પડે ને એટલે કામ કરે આપણા. ને ઓલા જરા વિજયભાઈના ભાઈ છે. જો આ હાર્દિકભાઈને જો બધા સાંજે કરે ને, હરણ કાઢવા નથી પણ હરણ કાઢી નહીં આપણી મિત્રો. હરણ આવું કપાઈ ગયેલી છે, હવે હીરા નથી, હીરા આવે પછી જોઈએ કેમ હાલે કે ન હાલે. અક્ષયભાઈને જો, અક્ષયભાઈ કહી દીધું ને કાઢવાનું હેરણ, ભૂલી જાય ને. જો આ લોકો હીરો પેડો, જો આવી રીતે હીરો ગોતે. તો તમે કન્ટિન્યુ બને રહેજો. તો આપણે આ હીરા નથી, આપણે જો મશીનનું કામ ઓપીને છે, તો ભાવેશભાઈને જો મશીનનું કંઈ કામ કરીએ તો ભાવેશભાઈને કંઈક જોઈએ, પહેલાં અંબી દઉં પછી પાછું કન્ટિન્યુ ચાલુ કરું. મિત્રો આપણે અશ્વિનભાઈ ભાઈ આવી ગયા. અશ્વિનભાઈ તળિયા અમારે, એ પણ આપણા લેરકા ગામના, લેરકા ગામનું ઘરેણું. વિડીયો વિડીયો બનાવે તો કહેજો, અશ્વિનભાઈને એવો રાગ આવડે ને મારો ભાઈ કાંઈ ઘટે નહીં. તમે ખાલી આ અશ્વિનભાઈને મેળવજો, કાંઈ કામ હોય ને તો આપણો મિત્ર જ છે. વિડીયો વિડીયો બનાવે તો બનાવી દે. મિત્રો ઉંદેડાને છે બે ત્રણ દી રજા રહી હતી, મજા આવી ગઈ હતી. શેડા કાપી જાય, જો શેડા શેઠ જો ધંજા કરે બી ને એના વિના હાલે એમ નથી ને એ હેરખું કરવું પડે એમ જ છે. અમારા શેઠ ને ભાવેશભાઈને જો મહેનત કેવી કરે, આ બધું કરવું પડે ભાઈ. આપણે ઘણતા હતા હીરા, તો ભાઈ આવી જાય નીતિનભાઈ, જો આપણી પાસે બે હોવા. હમણાં તો લગ્ન છે એટલે
જય માતાજી મિત્રો, આમંત્રણ બધાને દેવા આવ્યો. લગ્નમાં બધા આગમ છે, પૂગી જાજો. એક એક જણા ખાવા ને આખું ગામ ગીત ગાવા પૂગી જાજો બધા.
જોયું ભાઈ આપણા કારીગરો જો જોયું, બાળપણની યાદો તાજી કરે કેમ છે ને. બાકી મિત્રો આપણે અચાનક ઘેર આવવાનું થયું. જરૂર આ નીતિનભાઈ જો અહીંયા ઉતા, આપણે એક નવું માણા આવ્યું મેમ્બરને બતાવું, દેખાય જો આ ભાઈ આગળ સુરતથી હેલા હવે એને આટલું મળવા જ આવે આપણે પૈસા ના. જો આપણા મિત્ર છે, કેમ છે પૂરા? સારું, તને કેમ છે? તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો, આગળ મળીએ. સમજો કે પાછા કારખાને નીકળી જાય. હવે કારખાને જઈને હેરાન ગુટવાનું છે. નીતિનભાઈ ને જો જાય બહાર, ભૌતિક ને બે આપણે જવાનું છે કારખાને. કારખાને જઈને મળીએ, કન્ટિન્યુ બને રહેજો. હેરણ આવી ગયું ને આ જો હાર્દિકભાઈએ ઘૂંટવાની શરૂ કરી દીધી. આપણે હેરણ ઘૂંટવાની છે, તો આવી રીતે ઘૂંટવાની છે. આ કટોરાને સાઈડમાં મૂકી દઉં. આયા આપણે હવે હેરણ ઘૂંટી નાખીએ આમ કરીને, હે માતાજી નામ લઈને પછી આમ ડાયરેક્ટ અડાડી દેવાનું.
તો આપણે હેરણ ગુટીને મળીએ મિત્રો. આપણે હીરા પૂરા થઈ ગયા ને દિનેશભાઈની ઘંટી બે. આ જો દિનેશભાઈને કહે, હું કેમ છે દિનેશભાઈ? આ માણસ છે ને પંદર દીથી રજા પડી હતી, આજ આવ્યા. કેમ કે અમારે બધીને રજાવું પડે, આના કારણે જ પડે. આ આવતા હોય ને રેગ્યુલર મતાળામાં હીરા ઉતરતા હોય ને તો અમારે રજાવું ન પડે. આ ભાઈ હમણાં આવતા નહીં ને તે રજાવું પડે. મિત્રો, આપણે કારખાનેથી ઘરે વહી આવ્યા હતા ને નળ આવી જતા હતા, પાણી ભરતા હતા, એટલે બ્લોગ કંઈ શૂટ કરી કે નહીં. તો આ વિડીયો આયા લગી વિડીયો પૂરો કરવાનો છે. તો આ વિડીયો આયા લગી, વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો અને મળીએ એક નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી રામ.